જય શ્રી કૃષ્ણ મિત્રો, પડી ગઈ છે સવારને નીકળી ગયા આપણે આપણા મિત્રના ઘરે જવા માટે. હા, એ જ મીમીવાળું ઘર. લ્યો, આઈ રહી, આટાપાટા મારે છે અને હું આવ્યો તો મારા જોડે રમવા માંડી. આ છે ઘરના માલકીન ને મારી ફ્રેન્ડ. સવારમાં નાસ્તો કરાવ્યો એટલે તો મજા પડી ગઈ હો. ખાવાનું પચાવવા માટે પછી તો મીમી જોડે રમી લીધું હો. આ રૂમમાંથી ઓલા રૂમમાં ને ઓલા રૂમમાંથી આ રૂમમાં, આખા ઘરમાં હળિયા પટ્ટી. ભાઈ ભાઈ, મારી તો પીદુડી નીકળી ગઈ હો. પછી મારી બેટી એને ભૂખ ને તરસ ને લાગી હતી એટલે એ પીવા માંડી પાણી ને ખાવા માંડી ખાવાનું. ના ના, આવ ના, જે રમવા આવ ને. એને જોઈને તો મને ભૂખ લાગી ગઈ એટલે મારી ઘરવાળીએ મને બનાવી દીધી મસાલા ચિપ્સ. વાહ ભાઈ વાહ, બહુ જબરજસ્ત છે હો. નાસ્તો કરીને વળી પાછા આવી ગયા આપણે મીમીને રમાડવા. હવે તો મીમી કહેતી હશે કે આ થાકતો જ નથી, આ તો ગુજરાતી લાગે છે, ગુજરાતીઓ એ જ ના થાકે હો. પછી આમને આમ થઈ ગઈ હાન ને બનવા માંડી કચોરી. કચોરીની વાત કરું તો ઘરના માલકીને તો બહુ મસ્ત કચોરી બનાવી હતી હો. કચોરી બની ગઈ પણ આ બાયુની વાત ના ખૂટી, કેટલી વાતો કરે છે. પણ હવે તો કોઈ કચોરી તો ખાવા આપો. મને તો કોઈ કચોરી આપી નહીં એટલે મેં જાતે જ લઈ લીધી. પછી મેં છાશ ને કચોરી ને ચટણી નારે દાબી લીધું. ભાઈ ભાઈ, મજા પડી ગયો કચોરીમાં તો. અને છેલ્લે આવી ગયા આપણે જોબ ઉપર અને હવે મહિલા કાલે. હાલો, જય શ્રી કૃષ્ણ.